વિનોદભાઈ, બગદાણા જઈ રહ્યા છો, કેટલા ગાડીઓનો કાફલો, ત્યાં કેવું આયોજન ને શું માંગ તમારી?
Botad જિલ્લા સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા 100 ગાડીઓના કાફલા સાથે આજે બગદાણા મુકામે અમારા કોળી સમાજના યુવાન આગેવાન નવનીતભાઈ બાલધિયા ઉપર જે ઉચકારો હુમલો થયો, એમના ન્યાય માટે, એમના ખબર અંતર પૂછવા અને એમને સહકાર આપવા કે હરહંમેશ માટે અમે તમારી સાથે છીએ, એ માટે થઈ સમસ્ત કોળી સમાજ Botad જિલ્લા દ્વારા આજે અમે બગદાણા મુકામે જઈ રહ્યા છીએ.
ભૂપતભાઈ, બગદાણા જઈ રહ્યા છો, કેવા પ્રકારનું આયોજન, આવતા દિવસોમાં શું માંગ?
આવતા દિવસોની અંદર જો આ બગદાણાની અંદર નવનીતભાઈ માથે જે હુમલો થયો છે, જીવલેણ હુમલો કહેવાય, આ હુમલામાં ન્યાય નહીં મળે. સીટની રચના તો કરી છે, છતાં પણ જો 10-12 દિવસ થઈ ગયા છે, હજુ કોઈ એવા મેસેજ નથી કે ફલાણા દોષિત છે કે આ દોષિત છે, બરાબર નહીં થાય તો અમે લોકો ઉગ્ર આંદોલન કરીશું. આ અમારી ચીમકી છે Botad જિલ્લા કોળી સમાજ વતી, ઠાકોર સમાજ વતી. અને કોળી સમાજ અને ઠાકોર સમાજ સૌરાષ્ટ્રની પણ ગુજરાતભરમાં જાગી ગયો છે. હવે આવા હુમલા થાય એ સહન નહીં થાય, આટલું જ કહેવા માગું છું.
ભરતજી ઠાકોર, Botad જિલ્લા પ્રમુખ ઠાકોર સેનાના. અને નવનીતભાઈને ન્યાય મળે તે માટે 100 કાફલા સાથે બધા ભેગા થયા છે. અને ઠાકોર સમાજ હર હંમેશા કોળી સમાજ સાથે જ છે અને સાથે જ રહેવાના છીએ. અને આ બનાવ વારંવાર બધી જગ્યાએ બને છે, પણ હવે પછી આ બનાવ જો બનશે તો ઠાકોર કોળી સમાજ નહીં સહન કરે. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આમાં કડકને કડક જે કોઈ પણ આરોપી હોય એને કડકમાં કડક સજા થાય એવી ઠાકોર કોળી સમાજની માંગ છે. જય વેલનાથ, જય માંધાતા.
અશોકભાઈ, મોટી સંખ્યામાં Botad જિલ્લામાંથી કોળી સમાજના આગેવાનો બગદાણા જઈ રહ્યા છે, ખરેખર તમારી માંગ શું છે, શું કહેશો?
આજે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે એના માટે ધારાસભ્યો, સાંસદ સભ્યોએ બધાએ સમૂહમાં મળી અને સરકારશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ નવનીતભાઈ બાલધિયાને ન્યાય મળે. પણ જ્યારે સરકારે જે સીટની રચના કરી છે એમાં સીટના અધિકારીઓ કોઈ પણ જાતનું કાચું ન કાપે એ માટેની અમારી લડાઈ છે. અને આ કોઈ સમાજ વિરોધી લડાઈ નથી, માત્ર ને માત્ર જે આરોપી છે અને જે આરોપી સાચા છે એનું એફઆઈઆરમાં નામ દાખલ કરે એ જ અમારા કોળી સમાજ, ઠાકોર સમાજની માંગ છે.